મિત્રો, શું તમને ખબર છે, જ્યારે તમે કોઈને માફ નથી કરતા ત્યારે હકીકતમાં તમે રોજે રોજ ઝેર પીતા હો છો? હા, સાચું સાંભળ્યું. માફ ન કરવાથી તમારું મગજ તણાવ, ચિંતા અને ડિપ્રેશન ઉત્પન્ન કરે છે. પણ સવાલ છે, તો પછી માફ કરવું કેમ આટલું જરૂરી છે અને જૈન પરંપરામાં ઉજવાતી સંવત્સરીનો માફીનો સંદેશ આપણું જીવન કેવી રીતે બદલી શકે છે? આ વિડીયોમાં આપણે આજે એ સમજશું. આજે આ વિડીયોમાં હું તમને NLP ની દ્રષ્ટિએ માફીના રહસ્યો સમજાવીશ અને અંતમાં તમને કરાવીશ એક એવી લાઈવ એક્સરસાઇઝ જે તમારા અંદરના ભારને તરત ઉતારી દેશે. અંત સુધી જરૂર આ વિડીયોને જોજો, વીડિયો ખૂબ જ સુંદર થવાનો છે. જો તમે મને ન ઓળખતા હો તો મારું નામ છે Bhushan Bhatt. હું એક NLP coach છું, માઇન્ડ ટ્રેનર છું. આજનો મારો વિષય છે forgiveness is equal to freedom, માફી is equal to મુક્તિ. તો પ્રશ્ન થાય છે, વાય ફરગીવ? શા માટે માફી? NLP કહે છે, તમે જ્યાં ધ્યાન આપો છો એ જ વસ્તુ એમ્પ્લિફાય થાય છે, એટલે કે વધે છે. જો તમે રોષ, ગુસ્સો, દુઃખને પકડી રાખો છો તો તમારું મગજ એ જ અનુભવને વારંવાર તમારા મનની અંદર ચલાવતું રહે છે. પરિણામે તમને એન્ઝાયટી, સ્ટ્રેસ અને હેલ્થ ઇસ્યુનો સામનો કરવો પડતો હોય છે. માફ કરવું એ બીજાને છોડવાનું કે મુક્ત કરવાનું નથી, એ તો પોતાની જાતને મુક્ત કરવાનું સાધન છે. આપણે એક નાના સરખા એક્ઝામ્પલથી સમજીએ. કલ્પના કરો કે તમે દરરોજ પીઠ ઉપર એક મોટો પથ્થર લઈને આખું જીવન ચાલો છો. માફ કરવું એટલે આ પથ્થરને ઉતારવું છે. જૈન પરંપરામાં સંવત્સરી એ દિવસ છે જ્યારે આપણે એકબીજાને કહીએ છીએ મિચ્છામી દુક્કડમ. એનો અર્થ થાય છે, જો મેં વિચાર, વાણી કે કૃત્યથી તમને દુઃખ આપ્યું હોય તો મને માફ કરજો, મને ક્ષમા કરજો. આ માત્ર એક ધાર્મિક વિધિ નથી, NLP ની ભાષામાં આ છે કલેક્ટિવ રીપ્રોગ્રામિંગ. આખો સમાજ પોતાના મનના જૂના નકારાત્મક પેટર્નને તોડી નવા સંબંધો સ્થાપિત કરતો હોય છે. NLPમાં ફર્ગિવનેસ એક્સરસાઇઝ છે એ અત્યારે હું તમને કરાવવા જઈ રહ્યો છું. હવે આ એક એટલી પાવરફુલ એક્સરસાઇઝ છે, મારી ઈચ્છા છે જેટલા પણ લોકો અત્યારે સ્ક્રીન સામે બેઠા છે એ દરેક લોકો આ એક્સરસાઇઝ જરૂર કરે. પહેલાં મારી વિનંતી છે, આપ સર્વે આંખો બંધ કરો અને એક ઊંડો શ્વાસ લો. એવી એક વ્યક્તિને યાદ કરો જેણે તમને દુઃખ આપ્યું છે. એ ઘટનાને યાદ કરો જ્યારે તમે ખૂબ દુઃખી થયા હતા.
એ ઘટના તમને ક્યાં દેખાય છે? શરીરના કયા ભાગ ઉપર તમને ભાર કે સેન્સેશન ફીલ થાય છે? હવે કલ્પના કરો, એ ચિત્ર ધીરે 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 નાનું થઈ રહ્યું છે, એના રંગ ફીકા થઈ રહ્યા છે, અવાજો ધીરે ધીરે દૂર થઈ રહ્યા છે. દિલમાં કહો, હું તમને માફ કરું છું, હવે હું મુક્ત છું. આ ત્રણ વાર રિપીટ કરો, હું તમને માફ કરું છું અને હવે હું મુક્ત છું. હું તમને માફ કરું છું અને હવે હું મુક્ત છું. હું તમને માફ કરું છું અને હવે હું મુક્ત છું. એક ઊંડો શ્વાસ લો અને ધીરે ધીરે આંખો ખોલી લો. બસ જુઓ કેવી હળવાશ લાગે છે. આમ કરવાથી મન શાંત થાય છે, સંબંધોમાં સુધાર આવે છે, સર્જનાત્મકતા આવે છે, પ્રોડક્ટિવિટી વધે છે, આધ્યાત્મિક રીતે કર્મનો ભાર એ હળવો થતો હોય છે. દ્વેષ રાખવો એ સ્વયં આગ પીવા જેવું છે અને આશા રાખવી કે તેનાથી બીજો બળી જશે. માફ કરવું એ આગને બુઝાવવા સમાન છે. મિત્રો, આજે સંવત્સરીનો દિવસ છે. ફક્ત મેસેજ મોકલીને મિચ્છામી દુક્કડમ કહો એટલું જ પૂરતું નથી. દિલથી કહો, દિલથી માફી માગો, દિલથી માફ કરો. આજે જ ત્રણ લોકોને માફી માગો કે માફ કરો અને જુઓ તમારું જીવન કેટલું હળવું થઈ જાય છે. હું મારી વાતને એક વાક્યમાં પૂરી કરું છું. When you forgive, you are not doing a favor to others, you are giving freedom to yourself. તમે બીજાને મુક્ત નથી કરતા, પરંતુ પોતાની જાતને તમે સ્વતંત્ર કરો છો. મિચ્છામી દુક્કડમ. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા જીવનને બદલનાર વીડિયો તમને આમ ને આમ મળતા રહેશે. મારી ઈચ્છા છે કે આ વીડિયો બને એટલા વધારેમાં વધારે લોકો સાથે શેર કરો અને મારી ચેનલ સાથે જોડાતા રહો. ફરીથી મિચ્છામી દુક્કડમ.